હાલ લગ્નસરાની સિઝન ચાલી રહી છે. આપણે ત્યાં ઘણા લોકો આજની તારીખે લગ્ન પહેલાં વરકન્યાની કુંડળીનો મિલાપ કરાવતા હોય છે. આવું એટલા માટે કારણ કે જ્યારે યુવક અને યુવતી લગ્ન કરે છે તો ભવિષ્યમાં આવનારી સમસ્યાઓને આસાનીથી સમજી શકાય અને લગ્ન કરવામાં સરળતા રહે. જ્યોતિષશાસ્ત્ર મુજબ કુંડળીમાં 36 ગુણો હોય છે. એમાંથી જો 32 અથવા 36 ગુણ બંને સાઈડથી મળતા હોય તો લગ્ન માટે યુવક યુવતીની સર્વશ્રેષ્ઠ કુંડળી માનવામાં આવે છે. પરંતુ અહીં મુખ્ય વાત એ કે 36 ગુણ તો સમજ્યા, પરંતુ જ્યોતિષ એક્સપર્ટના મતે 3 ગુણ એવા છે જે મળવા જ જોઈએ, નહીંતર વૈવાહિક જીવનમાં દુઃખ અને મુશ્કેલીઓ આવી શકે છે. જ્યોતિષના મતે કુંડળીમાં માંગલિક દોષ, નાડી દોષ અને ગુણ દોષ, આ 3 વસ્તુ એવી છે કે યુવક અને યુવતીની કુંડળીમાં મેચ થવા જ જોઈએ. જો આ 3 ગુણોનું મિલન ન થાય તો યુવક યુવતીના વૈવાહિક જીવનમાં સમસ્યાઓનો પાર ન રહે અને કદાચ લગ્ન તૂટવાની પણ નોબત આવે. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે લગ્ન માટે યુવક અને યુવતીની કુંડળીમાં ઓછામાં ઓછા 18 ગુણ મળવા આવશ્યક છે. જો આનાથી ઓછા ગુણ મળતા હોય તો યુવક યુવતીનું લગ્ન જીવન ઝડપથી તૂટી શકે છે.